વિદ્યાર્થીઓ અને વાલીઓ, આયુષ કાઉન્સેલિંગ આયુર્વેદ હોમિયોપેથની વીસ ડિસેમ્બરે પૂરી થઈ ગઈ હતી અને આયુષે કહ્યું હતું કે હવે પછી અમે ડેટ એક્સટેન્ડ નહીં કરીશું. આ છેલ્લું ડેટ એક્સટેન્શન છે વીસ ડિસેમ્બર. દસ ડિસેમ્બર, પહેલે એક ડિસેમ્બર હતી, એકથી દસ ડિસેમ્બર થઈ, દસથી પછી વીસ ડિસેમ્બર થઈ. તો આ ડેટ જે છે છેલ્લી ડેટ હતી વીસ ડિસેમ્બર. તે પછી ચર્ચાઓ થતી હતી, ઘણી જગ્યાએ સીટો ખાલી હતી. તો ફરી આયુષે ટાઈમ શેડ્યુલ વધાર્યું છે એડમિશન માટેનું, એટલે લાસ્ટ ડેટ ઓફ જોઈનિંગ ત્રેવીસ જાન્યુઆરી કરી છે. વીસ ડિસેમ્બર હતી, કાઉન્સેલિંગ પૂરી થઈ ગઈ હતી, પણ હવે ચૌદ જાન્યુઆરીથી ત્રેવીસ જાન્યુઆરી સુધીનો સમય આપ્યો છે કે ચૌદથી ત્રેવીસના વચ્ચે કાઉન્સેલિંગ થઈ શકશે, સ્ટેટવાળા પણ કરી શકે. અને આયુષથી કોઈ એડમિશન લેવું હોય તો રજિસ્ટ્રેશન ચાલુ છે. ડીમ યુનિવર્સિટીમાં તમારા સ્પોટ એડમિશન થશે, સુમનદીપમાં પણ એડમિશન થઈ શકશે અને બીજી જે પ્રાઇવેટ ડીમ યુનિવર્સિટીઝ છે એમાં તમારું એડમિશન થઈ શકશે, પણ એના માટે તમારે આયુષમાં રજિસ્ટ્રેશન કરવું પડશે. જે ઇલિજિબલ કેન્ડિડેટ્સ છે એમના માટે અમને કહ્યું છે. અને જો અમારે સીટ એલોટ થાય અને તમે એડમિશન નહીં લો તો તમારા દસ હજાર રૂપિયા અને ડીમ યુનિવર્સિટી હોય તો પચાસ હજાર રૂપિયા તમારા ફોરફિટ થવાના જ છે, બરાબર? એટલે સમજી વિચારીને તમે ભાગ લઈ શકો છો જો સ્પોટ કાઉન્સેલિંગથી એડમિશન લેવું હોય તો. આયુષ થ્રુ ચૌદ તારીખથી અઢાર તારીખ સુધી રજિસ્ટ્રેશન કરી શકો છો અને ઓગણીસથી ત્રેવીસ સુધી કોલેજ પર જે તે કોલેજમાં સીટો ખાલી છે ત્યાંથી તમારું એડમિશન થઈ શકશે. રજિસ્ટ્રેશન અહીંયા કરવાનું છે, પણ એડમિશન માટે તમારે જવાનું છે જે તે કોલેજમાં જ્યાં તમારે એડમિશન લેવું હોય, જેની સીટ ખાલી છે. જેવી રીતે કે આપણા ગુજરાતમાં સુમનદીપ વડોદરામાં. અને સ્ટેટનું હવે આવતીકાલે આપણું સ્ટેટ બાદ જાહેર કરશે, બહાર પાડશે, નોટિફિકેશન આવશે આવતીકાલે કે સ્ટેટ જે છે એ રજિસ્ટ્રેશન ફરી ચાલુ કરે છે તો બધાને અવસર આપે છે કે લિમિટેડ લોકોને અવસર આપે છે. હવે સ્ટેટ પર છે, જો સ્ટેટ પર સ્ટેટ જો બધાને જ પરમિશન આપી દેતો હોય કે ભાઈ નવેસરથી રજિસ્ટ્રેશન કરીને તમે ચોઇસ ફિલિંગ કરો તો એક પણ સીટ બચશે નહીં. આમાં શું થયું, ઘણા બધા વિદ્યાર્થીઓ પેલા ફોરફિટ થઈ ગયા હતા, નિયમોના કારણે એડમિશન નથી લઈ શક્યા. એડમિશન લેવું છે પણ નિયમોના કારણે એમને મેરિટથી બહાર કાઢી નાખ્યા હતા. અને પછી જ્યારે નવેસરથી રજિસ્ટ્રેશન આવ્યું, રજિસ્ટ્રેશન કરવા ગયા તો એમનું રજિસ્ટ્રેશન થઈ શક્યું નહીં, એમને રજિસ્ટ્રેશન કરવા નહીં દીધા, મેરિટમાંથી બહાર મૂકી દીધા. તો એના કારણે પણ આ સીટો ખાલી રહી ગઈ હતી. તો હવે આપણો ગુજરાત સ્ટેટ દયાભાવ દાખવીને જેટલા લોકોને એડમિશન નથી મળ્યું એ બધાને જો અવસર આપતા હોય કે ભાઈ જેના હાથમાં હાલમાં કોઈ સીટ નથી, કોઈ જગ્યાએ એડમિશન કન્ફર્મ કર્યું નથી, તે કાઉન્સેલિંગમાં ભાગ લઈ શકે છે, રજિસ્ટ્રેશન કરી શકે છે, ચોઇસ ફિલિંગ કરી શકે છે. એવું જો સ્ટેટ બહાર પાડે તો પછી એક પણ સીટ ખાલી રહેશે નહીં, બધી સીટો ભરાઈ જશે. અને કટ ઓફ જે છે ડાઉન થયું નથી, કટ ઓફ જેમનું તેમ છે, જે એકસો ચુમ્માલીસ ને એકસો તેર જે છે તે એનું એ જ છે. કટ ઓફમાં ઘટાડો થયો નથી, એટલે આ વર્ષે તો કટ ઓફમાં ઘટાડો હમણાં સુધી થયો જ નથી અને હવે થવાની શક્યતા પણ દેખાતી નથી કે આટલા બધા રાઉન્ડ થઈ ગયા પણ કટ ઓફ ડાઉન થયું નથી. જો સ્ટેટ હવે જો બધાને જેને જેને પણ એડમિશન નથી મળ્યું એવી કન્ડિશન કરીને જાહેરાત કરે કે જેના હાથમાં કોઈ સીટ ના હોય એ લોકો રજિસ્ટ્રેશન કરી શકે છે અને આયુર્વેદ હોમિયોપેથની જે ખાલી સીટો છે એ ચોઇસ ફિલિંગ કરી શકે છે, એવી જો પરમિશન આપી દે તો સ્ટુડન્ટનો પણ ફાયદો થશે અને કોલેજોનો પણ ફાયદો થશે. નહીંતર સ્ટુડન્ટનું પણ નુકસાન છે કે લેવા ઈચ્છે છે પણ કાઉન્સેલિંગમાં પાર્ટિસિપેટ નથી કરી શકતા અને કોલેજોની સીટ ખાલી જાય તો સાડા ચાર વર્ષ નવ સેમેસ્ટરની ફીનું એમનું નુકસાન થાય છે. હવે એડમિશન કમિટી બંનેના હિતમાં અને ખાસ કરીને વિદ્યાર્થીઓના હિતમાં નિર્ણય લઈ અને બધાને જ રજિસ્ટ્રેશનનો ઓપ્શન આપે તો ઘણું સારું. ચેનલ સાથે જોડાયેલા રહેજો, જેથી જે પણ માહિતી આવે તમને સમયસર મળી શકે. Thank you so much for listening, liking, subscribing and sharing. Last date of joining હવે ત્રેવીસ જાન્યુઆરી કરી છે.